કરવાનું છે.
તો કેમ?
મારે જાવું તો ડેડિયાપાડા.
ડેડિયાપાડા?
હા.
હે શિવ?
પેકિંગ તો છે ને અમારે બેયની થાહે ને જવાનું અમારે બેયને થાહે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી.
મજામાં.
મજામાં ને? આપણા વિડીયો જોતા મજામાં છે ને?
મોજમાં જ હોય આપણા વિડીયો જોતા હોય.
ફૂલ ફૂલ મોજમાં. ને શુક્ર અને શનિ 2 દિવસથી સીવું નથી ગઈ ને, એટલે પછી નહીં, આજ સોમવાર આજ જવાનું જ હતું. ગઈ હોય કે ન ગઈ હોય, આજ જવાનું જ હતું. રવિવારની રજા હતી, આજ જાહે ને આવતીકાલે પાછી.
પાછી રજા.
રજા ને મજા.
શું કરવાનું હે શિવ કાલે?
શિવાની?
કાલ આપણે શું કરવા જવાનું હે?
હે?
પતંગ. હે?
પછી તું શું વગાડે? હે? હા.
જય શ્રી કૃષ્ણ કર દે પેલા બધા. હર હર મહાદેવ. આજ જવાનું ને કાલે રજા ને મજા. તો કાકા સ્કૂટર કાઢ લઈ ને પછી કાલે પતંગ ચટ થાય એટલે શિવું કેમ વગાડશે ઓલું? કેમ એકદમ એકદમ વગાડશે? અમારે છે ને, અને હજી કરણને શિરામણ બાકી છે. અમે બધાય કરી લીધું. મેં જે 8:30 રોટલી વઘાર નાખી હતી ને ચા બનાવી નાખ્યો તો, કેમ કે ભાવેશભાઈને જવાનું હતું જોબ પર, એટલે વહેલું કરી નાખ્યું હતું ને કરણ જરીક ઉઠવામાં એને મોડું થઈ ગયું. ઊભી હતી કોઈ ઉઠવામાં એને મોડું થઈ ગયું ને તે બસ હવે મેં કીધું શિવને તૈયાર કરી દઉં, પછી હું તમને બનાવી દઉં. હવે એને રોટલી વઘારવી કે ગરમ કરવી કે જે ખાવું હોય છે ને એ હવે કરી દઉં, પછી જાઉં ઘરમાં કામ કરવા. કપડાને ધોઈ નાખું, આનું સ્વેટર આજ સીવુંનું ધોઈ નાખું, ઓલું ધોઈ નાખું, આ પહેરાવી દીધું આજ, ઓલું ધોઈ નાખું. કાલ મેં કીધું સવારમાં વહેલું નહીં કરવું જોહે ને, પહેરાવવા જોહે. કેમ થયું ભાઈ, એને ટાઈટ લાગી? એને જો કંઈક કંઈક ટાઈટ લાગી જાય અમારા સ્કૂટરને બધીને, હટાણ બધીના સાધનને જરીક ટાઈટ લાગી જાય. સવારમાં એકવાર જરીક બેક સ્લેપ મરવે પછી મેળે આવી જાય. આવે હો હવે. શિવ, ઓલ સાહ લઈને કોણ આવે? શિવ, કોણ આવે કેતા? મણીએ બોલ તો. મણીએ કેતા? આમ મારે સમજીને કેતા. એ આવે એને કેમ કરીશ ટાટા?
મામેરું વેસમાં આવે છે.
હા, મામેરું આવ્યું. મામેરું વયસમાં આવે. ગાગરમાં જો સાહ લઈને પછી જાય છે. ગામમાંથી આવતો હોય ને એટલે ગાગર માથે હોય તો લેવી હેલી.
હવે આવશે. શિવ જોવે કે કેમ ચાલુ ને ચાલુ રાખીને ઊભા છે, હમણાં આવે. શિવને કીધું કે શિવ દાદા મૂકી જાય, તો શિવે શું કીધું? દાદા શું કરે? ખાતર સાટે. આવ્યો આવ્યો હવે કામ. આજ સ્કૂટર આરહ નહીં કરાવે ને. હાલો ચાલો, હવે પપ્પા છે ને વારેસ ઘઉંમાં પાણી ખાતર તો કાલ રોંઢે છાંટી લીધું, પાણી વારેસ ડેલો ઉભારી બંધ કરતો એટલે ઈ કે આવે છે કે મૂકી આવશે. ચાલો, તમારે શું ખાવું છે? ઓય, હજી તો પગા લઈ છે.
પૂરી ખાવી.
એ બાપરે, અટાણવી શ્રીખંડપુરી લે બોલો, અટાણવી શ્રીખંડપુરી અટાણમાં ચા તો આદુવાળો હમણાં બનાવ દઉં, પણ હારે તમારે વઘારેલ રોટલી ખાવી, ગરમ કરેલી રોટલી ખાવી કે કંઈ બીજું ખાવું એમ કહું.
શું ખાવાનું હોય અટાણે? હાલો, બીજું તો કાં શું ખાવું?
બીજું તમે કયો ઈ? બોલો,
શું ખાવે બીજું અટાણે?
તમે કયો ઈ?
મને થોડી ખબર હોય.
તો ઉતાવળમાં છે ને શિવુની બોટલ અહીં ભૂલાઈ ગઈ. પાછા આવી ને જોયું ને તો એ બોટલ કુંડા ઉપર ભરેલી પડી રહી. એવું થયું, ઉતાવળમાં ભૂલાઈ ગઈ. ડેલે એટલી ઘડી સ્કૂટર નતું પડતું તે ઉભા રહ્યા, પણ એને ડોકમાં કંઈ ધ્યાન ન ગયું કે બોટલ ભૂલાઈ ગઈ. એવું થયું છે. હવે છે ને આને રોટલી દઈ દઈ. હાલે હાલ, આમ જો. હાલે હાલે, આ બાજુ આ બાજુ આ બાજુ, જોઈ લે જોઈ લે. તો બપોર થઈ ગઈ ને હમણાં તો છે ને કામ હામટું હોય ને બપોર તો કેમ થઈ જાય ને કઈ ખબર નથી રહેતી. સીવું જો આવી ગઈ છે પાછી. હવે આવી ને એને પપ્પા પાસે સીધી પપ્પાને ગોઈતા, પપ્પાને તુલસી પાસે હાલો જરીક વાર રિહાણી હતી. એ બે છે ને તુલસી પાસે છે ને મારે બે ડોયલું જેટલા લુગડા હતા એ ધોવાઈ ગયા. પેલું કામ સવારે જ્યાં કર્યું તો એ ફોન હાથમાં લીધો તો અટાણે આ સહેલું કામ છે, એટલે એમ તો આખો દી હજી કામ રહે જ, પણ અટાણાનું આ સહેલું કામ છે.
હવે હુકવી દઉં સેટરું ને આ જોસાડ ને કવરિયા ને બધું કાઢ્યું હતું તે લુગડા હમટા થઈ ગયા હતા. હવે આજ તો પવન છે ને તે આકડી રોંટું થાય ને તો અસલ છે ને સુકાઈ જાહે લુગડા, ની વાંધો આવે. બાકી હવે સીવુંને ખવરાવી હુવરાવી ને પછી આગળનું કામ બીજું થાહે. કોણ માથું મારે? હે તુલસી? એ ના ના, તુલસી ના મારે.
તુલસી મારે કા શું?
એ બાપરે, માથું મારે,
હા, હવે ક્યાંય જવાય નહીં, જવાય નહીં, બધાય માથા જ મારે કા.
બધાય માથા જ મારે.
શિવને પાડી દે પછી કા.
ઓહો.
ના ના, હવે ક્યાંય જવાય નહીં ભાઈ.
તો અમારે છે ને આજ અટાણ બપોરામાં છે ડુંગળી, લીલી ડુંગળીનું શાક ને રોટલા. હજી મમ્મીના સીતારામ જય શ્રી કૃષ્ણ મારું ને થાય હો. આકડી હું જાઉં હવે લુગડા હુકવીને પાસે. ને ગઈકાલે કરણને કીધું તું, મેં કીધું પાણીપુરી આજ બનાવીએ, પણ એને શરદી જેવું હતું એટલે કે જોઈ કે હું પાણીપુરી ને પાણી કે છે ને પછી કે ખાવામાં આવશે ને પીવામાં તો એ કે મને કે પાછો એ કે મેળ નહીં રહી, એટલે એની જ ના પાડ્યું હતું. ને હવે આજ તો ખબર નહીં એને કઈ ખાવું હશે તો પછી હાંજે વાત એવું છે. કેમ કે આ પાણીપુરીમાં શું છે કે ચણા ને વેલા પલાળવા પડે, એટલે સવારથી પ્લાન કર્યો હતો, પણ ટૂંકમાં એની પછી ને ના પાડ્યું તું. જો વરી પાસે અહીંયા આવી ગયા બે પપ્પા દીકરી. હે કરણ, આજ કેવાનો પ્લાન છે? આજ કેવાનો પ્લાન છે?
તને ખબર?
મને ખબર?
હા, મને.
લે એ તો મારી ઉપર ઢોરે. તો હાંજે હાલો કંઈક જે ખાવું હોય છે એ પ્રોગ્રામ કરશું. તો રોંઢું થઈ ગયું ને તમને એમ થતું હોય છે કે ડાયરેક્ટ રોંઢું થઈ ગયું, એમાં એવું છે કે બપોરે પછી મમ્મી પાસે રહોડામાં હજી હું જાતી હતી ને સીતારામને કરાવવા તાતા છે ને સીવું ચીરીક મેળે નથી એટલે રાડું નાખતી હતી ને તે મેં કીધું હાલો હવે પછી વાત. એમ કરતા કરતા રોંઢું થઈ ગયું. તો મમ્મી છે ને અટાણે ગદપ વાટવા આવતા રહ્યા, અટાણે જો રીવ રહી જાહે પછી પછી કરી તો, એટલે મેં કીધું ત્યાં ચા દેતી આવું. આ છે ને ભાઈ ગારો છે, મારા મોજા ને બોજા ને બધું ભરાઈ રહેવાનું છે, પીવરાવી ગયેલ છે એવું છે. ને કરણને ચા દઈ દીધો, શિવ હજી ઉઠીને પાછા ઉઠવાની તૈયારી છે. હું અહીં ચાલી આવી હતી, અમે આગળ હાહુ અહીં હારે પી લઈએ. પપ્પા છે ને ખાતર સાટે, લાઈટ તો વહી ગઈ 4:30 વાગ્યાની, એટલે હવે ખાતર પાછું છાંટવાનું ચાલુ કરી દીધું હતી. કાલ સવારે પાછી મોટર જ ડાયરેક્ટ ચાલુ કરવાની રહી. હવે પૂગી આવ્યો મમ્મી પાસે, મમ્મીની એન્ટ્રી આજ થઈ મોડી કામ.
હા.
<laughs> બેહી જાવ હરખા પેલા.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. હાંજના રોંઢાના.
રોંઢા, હા હા, ને રોંઢું ને ફેરવું હવે બધું.
હા, 5 વાગી ગયા, 5, 5:15 થઈ ગયા કા?
હા હા, 5:15 થઈ ગયા હતી તો કહું, 5:15 થઈ ગયા.
હા, 5:15 થઈ
હાલ્યો, ચા પી લ્યો હવે. પપ્પા તો આવશે તો પી લે, હમણાં છે સેઠ.
ગયા. એ તો ઘેર આવે તો અહીંયા હમણાં ભરવા આવી છે. બસ
એ આગળ ખાતર ભરવા આવે ને તો પી લઈ. સીવું બપોરે મેં ના, બસ હવે ઉઠવાની તૈયારી છે.
એવું હોય.
બપોરે મેળે નથી જો ને, હું રહોડામાં આવી તો અહીંયા,
હા
એટલે પછી રહ્યું, તમારે રહી ગયું તું.
હા, કિન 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 કરતી હતી.
હા, એ બેગ દી થયા જ હમણાં એમ કરે છે.
એને પપ્પાનું હોય ને એટલે કઈ કરે.
હા, તો અમારે છે ને આ બે ભાઈઓને હાલે છે ક્રિકેટ રમવાનું, ને શિવ વચ્ચે વચ્ચે આવે છે. જોઈ લે, વચ્ચે વચ્ચે આડી આવે છે. અરે રે, ઓલું પેકિંગ કરવાનું છે ને.
કયું પેકિંગ?
પેકિંગ પેકિંગ કેને કઈ તમારું?
કેનું પેકિંગ? અચ્છા, હા, તો એમાં કાં લુગડા નથી લેવાના મને કઈ? થેલામાં લુગડા બીજા શું હોય અહીંયા?
હા, તે પેકિંગ બે ની કરવાની છે ને પેકિંગ.
ક્યાં જવું તારે?
બે ની આપણે પેકિંગ કરવાની છે.
તારે ક્યાં જવી તો કેમ?
મારે જાવું તો ડેડિયાપાડા.
ડેડિયાપાડા.
હા,
હે શિવ, તારે આવું ડેડિયાપાડા? હે લે.
કામ હા પડે કે ના?
પછી આંગણવાડી. હા શિવ, તારે આવું ડેડિયાપાડા? હે, પછી આંગણવાડી કોણ જાય અહીં ભણવા? હમ.
હમ.
ગોટા વાળા શિવ.
એ આખો ને આખો દડો વયો ગયો લાગે છે.
હમ.
તો પેકિંગ તો છે ને અમારે બેયની થાહે ને જવાનું એ અમારે બેયને થાહે, પણ મારે છે ને કરણ ભેરવા પોરબંદર સુધી જ જવાનું થાહે, કેમ કે આવતીકાલે મકર સંક્રાંતિ છે. તો પેલા તો સૌથી બતાવીને સૌથી પહેલા અટાણે જ કહી દઈએ, એટલે કાલના વિડીયોમાં તમને મળી જાય.
હેપી મકર સંક્રાંતિ.
હેપી મકર સંક્રાંતિ બતાવીને. ને અહીંથી છે ને
કાલ તો વિડીયો મન લાગે જો અડધા જોવામાં અને અડધા પતંગ ઉડાડતા હે કાલે. હું તો પછી જો હે બીજે દી કે એવું કંઈક હશે ને, એ તો પછી જો હે.
એ તો પતંગ તો ઉડાડવી જોઈએ ને, એ તો જેમ હોય એમ. તો અમારે બેયની પેકિંગ થાહે ને અમારે હારે જ નીકળવાનું થાહે, પણ અમારે પોરબંદર સુધી જ કરણ ભેરું જવાનું છે. એ મોટા બાપુની દીકરીને ઘેર કાલ પતંગ ઉડાડવા જાહું એટલે.
છાયામાં.
હા, એટલે હવે કાલે અહીંથી બેયને નીકળવાનું ભેરું થાય, એટલે કરણ હવે પછી કાલ હાઈ જાય નીકળે કે પછી પ્રમદી, એટલે હાવ નક્કી નથી.
કે પરમ દી હવે. લગભગ કાલે સાંજે જ પછી નીકળી જાય.
એટલે કરણની પેકિંગ એવા હાટું કરવાની છે કે અહીંથી થેલા ફેરા લઈને નીકળવાનું છે.
પછી પાછો અહીં વરવાડા પાછું નહીં આવે, પોરબંદરથી બે બસમાં બેસી જાય એમ.
હા હા, કાલ નીકળે પરમદી, પણ અહીંયાથી જ નીકળી જાહે.
હા
ને હું પછી હાંજ સુધી અમે બધા અહીંયા પતંગ ઉડાડશું છાંયે, ને પછી હાંજે છે ને,
હા, પછી? હા, સાંજે પછી પછી બીજે દીએ બધે આવે આ ભાવેશ ને એને ભેગું આવતું રહેવાનું.
હાંજે એમાં
એટલે તો શું હે?
અહીંયા 2-3 દી રોકાવું પડે ને.
અચ્છા એવું, રોકાવું હે તારે?
તો મારા પિયરમાં 2-3 દી રોકાવું, એટલે છે ને બે જોડી મારા લુગડા નાખવાના છે, એટલે હું મારા થેલામાં નાખ લઉં અને એના નાખી દઉં, મારા મા દીકરીના એકમાં નાખ લઉં, ને તમારે જે ઓલું ઘી ને લઈ જવાનું છે ને, એટલે એ ચોખાની વેફર ને એ બધું નાખી દઉં, કોઠવાન નાખી દઉં ને ઝીણું ઝીણું ડૂકે નહીં, તમને શું ખબર હોય કે આ લુગડા નાખ્યા ના હાયલા.
હા. હમ. અચ્છા હા, અમને તો ક્યાં ખબર, અમને તો ક્યાં રહેતા ન હોય, ત્યાં આવતા ન હોય.
હા, પણ મારે સંભારી સંભારીને બધું નાખવું
અચ્છા હા, એ તો તાર કિરણ પેકિંગ મસ્તી નું કરે બધું.
એ તો છે ને, એટલે એમ એવા હાટું એમ કહું કે હું પેકિંગ કરી લઉં.
સારું હાલો,
બે નહીં, અમારે બે.
કાલ વહેલા નીકળી જાય.
હા, કાલ વહેલું નીકળવાનું છે તમારે ભાઈ.
અમારી વેલા વેલો વેલા વૈયા જાવ.
કેટલા વાગે? કેટલા વાગે
હવે તો ખબર પડે, જેમ પેલા તૈયાર થઈ જાય
અંધારું હોય છે તો તમે લગભગ નીકળી જાઓ, એ તો મને ખબર છે.
નકર તો બપોર થઈ જાય.
નકર બપોર થઈ જાય.
તો એ ભૂમિ નહીં.
હે, ખબર નથી હો એની કઈ. મમ્મી ને મમ્મી કે ખબર નથી કઈ. એટલે ઈ તો ઘડી કેમ કેતા હતા કે મારા પપ્પા ઘેર રહે ને અમે જાહું, પણ હવે એનું કઈ નક્કી નથી થતું, એટલે કઈ ખબર નથી.
હાલો આવતો આવતો મમ્મી, હાલો હવે હાલે શિવ આ શિવ.
આવશે પણ કેમ આવશે ને કોણ કોણ એ કઈ ખબર નથી. તો અમારે છે ને આજ સાંજના પ્રોગ્રામમાં પછી રહી રહીને મોડું મોડું ખીર ને પૂરીનું પરિયાણ કર્યું નહીં કર્યું.
હા, કિરણ કે હું તમારે ખાવા છે, હું ગમે હાલે તો કિરણ કે ખીરપુરી બનાવીએ.
હા, તે પછી મેં કીધું કરણ ખીર બહુ ભાવે ને તે હમણાં નથી કરી, તે હવે ખીર પૂરી હું બનાવી નાખી. કાજુ બદામ વાર ખીર જો બસ હવે ઉકળી ગઈ હતી, હવે એલચી ભૂકો નાખવાનો છે ને આ જો કાજુ બદામ ભૂકો નાખી નાખડી મસ્ત ખીર પકવી ને નીચે ઉતાર લઈએ ને પૂરીનો લોટ બાંધી લીધો. પછી બસ આખડી એક જણી વણતી જાય ને એક જણી તરતી જાય એટલે થઈ જાય. દૂધ તો ઊનું થઈ ગયું છે, ચૂલો ખાલી થઈ કંઈક કે સીવ.
એ ઓલી લાંબી સેવ વાળી ખીર હે કા કિરણ?
હા હા, ઓલી મેં આ ઘણાય કરતા એટલે મેંદાની સેવ હોય એ ઘીમાં હેકી નાખી, પેલા જરાક ઘી નાખી ઘણાય બનાવતા, ઉકળે ને એટલે અસલ જાડી થાય.
હમ. ઈ
હવે બસ ચા નાખવાની છે, ફૂલ મસાલો કે એને કરો ફૂલ મસાલો.
ફૂલ મસાલો તો જ મજા આવે ને.
અરે હમણાં પાકી જાય ને એટલે અસલ જાડી થઈ જાય ને મોજ પડે ખાવાની.
તું તારો લોટ મૂકે.
એ લોટ બાંધતી હતી સીવ.
શિવ ને મમ્મી ને જો.
શિવું, શું કરે તું? લોટ બાંધવા લાગે, પૂરી વણવા લાગે?
હા, એ
શિવન બધું કરવું જોઈએ. લોટ તો એને કાયમ જોઈએ જ, બાજરાનો હોય કે ઘઉંનો હોય.
શિવને જે આપણે જે કરતા હોય શિવને કરવું જોઈએ.
હા, લોટ તો શિવન જોઈએ જોઈએ જોઈએ. હા, તું બનાવ હવે તારી પૂરી. કેવો હોય? લાય હમો કર દો. એ કઈ નથી.
એ હે શિવ,
લે,
ઈ કામ કે છે, કામ કે છે?
આમ જો. એ
ઈ એ છે, આ છે એમ કે.
શિવ
હા, પછી એને ખિસકાઈ જાય એટલે ગમે એમ કરવા માંડે, વાળે ખેંચવા માંડે એના.
શું કરે દીકો?
ખાઈશ.
જમે હે? જમું.
ખાઈને કહે કેવું છે. હવે પૂરી થઈ ગઈ, હવે પૂરી ખીરમાં ભરીને ખા.
પૂરી રે દીકુ.
ઠરી ગઈ ને? હા, તો ખાઓ ખીરમાં પૂરી. હાલો, ગરમા ગરમ પૂરી ખાવા.
ખીર પૂરી, પૂરી નહીં લે.
ખીર પૂરી હાલો.
હા.
એકલી પૂરી કામ
તો હા, એકલી પૂરી હું કાશું? શિવ કેવી ખે દીકુ? ખીર ને પૂરી ને આવો કાં તમારે છોકરું કેવું ડાયું હે, જોતા ખરી, એકલું એકલું ખાઈ લે.
વખાણ કરો માં,
એકલું એકલું ખાઈ લે.
નકર હમણાં ઉપડી જાય પાછું.
શિવ, બરાબર ને દીકુ? હા. હે
બતાડ તો. એમ કે છે, બતાડ તો.
લ્યો, તારા પાસે વિડીયો તારા જોવો જોઈએ. શિવનો વિડીયો ઉતારે પાછો શિવનો વિડીયો જોવો જોઈએ કાં શિવ? બતાય તો કાં શિવ?
રહી રે ન હણાઈ શિવ.
એ જોજે હો.
હમ.